નવી યોજનામાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ બોરવેલ પંપ સહાય યોજના વિશે, જ્યાં ખેડૂતોને 50%થી 60% સુધીની સબસિડી મળવા પાત્ર છે. મિત્રો, આજના સમયમાં 60% કરતાં પણ વધુ લોકો ખેતી પર નિર્ભર છે અને ખેતી માટે પૂરતા પાણીની વ્યવસ્થા હોવી ખૂબ જરૂરી છે. જો પાણી ન હોય તો ખેતીમાંથી સારો પાક લેવો શક્ય નથી. એવા સંજોગોમાં ગુજરાત સરકાર બોરવેલ પંપ સહાય યોજનાના ખેડૂતો માટે વરદાનરૂપ સાબિત થાય છે. આજના વિડીયોમાં આપણે બોરવેલ પંપ સબસિડી વિશે સંપૂર્ણ અને વિગતવાર માહિતી મેળવવાના છીએ. તો પહેલા તો મિત્રો, બોરવેલ પંપ શું છે? તો મિત્રો, બોરવેલ પંપ એક ખાસ પ્રકારનું પાણી ખેંચવાનું મશીન છે, જે જમીનમાં ઊંડે સુધી ખોદવામાં આવેલા બોરવેલમાંથી પાણી બહાર ખેંચવા માટે વપરાય છે. બોરવેલ પંપનો ઉપયોગ ક્યાં ક્યાં અને કઈ રીતે થાય છે? તો ખેતી માટે, ઘરગથ્થુ ઉપયોગ માટે, ઉદ્યોગોમાં, બગીચા માટે તેમજ પીવાના પાણી માટે ખૂબ જ વ્યાપક રીતે આનો ઉપયોગ થાય છે. આજના સમયમાં પાણીની અછત દૂર કરવા માટે બોરવેલ પંપ એક આવશ્યક સાધન બની ગયું છે. મિત્રો, આ યોજનાનું સત્તાવાર નામ છે બોરવેલ પંપ સહાય યોજના. મિત્રો, આ યોજનામાં નીચે મુજબ લોકો લાભ લઈ શકે છે. ગુજરાત રાજ્યના દરેક ખેડૂતો, સામાન્ય જાતિના ખેડૂતો, પશુપાલકો, જેમના નામે ખેતીની જમીન છે તે દરેક ખેડૂતો આનો લાભ લઈ શકે છે. મિત્રો, સરકાર દ્વારા આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ કયો છે? તો ખેડૂતોને બોરવેલ પંપ અથવા સબમર્સિબલ પંપ ખરીદવામાં આર્થિક સહાય આપવી, ખેતીમાં પાણીની સમસ્યા દૂર કરવી, સિંચાઈ સુવિધા વધારવી અને ખેતીની ઉપજમાં વધારો કરવો. તો મિત્રો, આની અંદર કેટલી સહાય મળશે? તો આ યોજનામાં સહાય કેટેગરી નીચે પ્રમાણે આપવામાં આવે છે. સામાન્ય જાતિના ખેડૂતોને 50% સુધીની સબસિડી, અને અનુસૂચિત જાતિ એટલે કે એસસી અને અનુસૂચિત જનજાતિ એસટી ખેડૂતોને 60 સુધીની સબસિડી આપવામાં આવે છે. મિત્રો, સહાયની રકમ સામાન્ય રીતે 30,000થી 50,000 સુધી હોઈ શકે છે, જેમાં જિલ્લાવાર ફેરફાર શક્ય છે. મિત્રો, બોરવેલ પંપ સહાય યોજના માટે Ikhedut Portal પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, જોવા જઈએ તો બોરવેલના મુખ્ય કેટલા પ્રકાર છે? તો બોરવેલના મુખ્ય પ્રકાર નીચે મુજબ આપ્યા છે આપણે. એક તો આપણે કહીએ છીએ એ કે સબમર્સિબલ પંપ, એ પાણીમાં સંપૂર્ણ ડૂબેલો રહે છે. ઊંડા બોરવેલ હોય તો તેની માટે તે સૌથી વધુ ઉપયોગી છે અને ઓછી વીજળીમાં તે વધુ પાણી ખેંચે છે. હવે બીજા પંપની વાત કરીએ તો ટ્યુબવેલ પંપ છે. તે મધ્ય ઊંડાણનો બોર હોય તો તેની માટે યોગ્ય છે અને ગ્રામ્ય વિસ્તારોમાં આ ખેતી માટે વપરાય છે. અને સેન્ટ્રીફ્યુગલ પંપ નજીકના બોરવેલ અથવા ટાંકી માટે સ્થાપના સ્થળ અને ઓછા ખર્ચે ઉપયોગી છે આ. હવે એના મુખ્ય ઉપયોગો જોઈએ તો ખેતી માટે સિંચાઈ, પીવાના પાણીનો પુરવઠો, ઉદ્યોગોમાં મશીનરી માટે પાણી અને બગીચાને લોનમાં પાણી આપવા માટે મુખ્યત્વે આનો ઉપયોગ થાય છે. હવે આ સબસિડીના આપણને ફાયદા ક્યાં ક્યાં છે? તો ઊંડેથી પાણી સરળતાથી મળે, માનવ મહેનત ઓછી થાય, સતત પાણી મળવાથી ઉપજ વધે, ઘર અને ઉદ્યોગ માટે પાણીની સમસ્યાનો ઉકેલ આવે. આ એના મોટા ફાયદા રહેશે. મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂત ગુજરાત સરકારનો હોવો જોઈએ, ખેડૂતના નામે ખેતીની જમીન હોવી જોઈએ, વીજ કનેક્શન હોવું જરૂરી છે. અગાઉ તમે આ યોજનાનો લાભ લીધેલો ન હોવો જોઈએ, તો મિત્રો, તમે આને લાભ લેવા માટે પાત્ર થાવશો. આની અંદર મિત્રો, જરૂરી દસ્તાવેજો વિશે વાત કરીએ તો પહેલું તો છે કે આધાર કાર્ડ, જમીનનો 7/12 અથવા હકપત્રક, બેંક પાસબુકની નકલ, મોબાઈલ, એની અંદર ઓટીપી આવે તે માટે, વીજ કનેક્શન અથવા કસ્ટમરનો નંબર, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને એસસી એસટી માટે જાતિનું પ્રમાણપત્રક. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી મિત્રો? તો બોરવેલ પંપ સહાય યોજનામાં Ikhedut Portal પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી તમે જાતે કરી શકો છો અથવા ગ્રામ પંચાયતમાં વીસી પાસે, તાલુકા પંચાયત કચેરીમાં અથવા કોમ્પ્યુટર સેન્ટર, સાયબર કાફેમાંથી પણ કરી શકો છો, જ્યાં આપણે ઓનલાઈન ફોર્મ ભરવા માટે જઈએ છીએ. જો સ્ટેપ બાય સ્ટેપ તમારે અરજીની પ્રક્રિયા સમજવી હોય તો પહેલાં તો મોબાઈલમાં બ્રાઉઝર ખોલો, ikhedut.gujarat.gov.in ખોલો. હોમ પેજ પર યોજનાઓ, સ્કીમ્સ પસંદ કરો. કૃષિ સિંચાઈ વિભાગમાંથી બોરવેલ પંપ સેટ સહાય યોજના પસંદ કરો. રજિસ્ટર કરો અથવા તો લોગિન કરો. આધાર લિંક મોબાઈલ પર આવેલો ઓટીપી દાખલ કરો. પછી વ્યક્તિગત તમારી વિગતો ભરો. પછી જમીન અને પંપની વિગતો ભરો. બેંકની વિગતોમાં આઈએફએસસી કોડ સાથે દાખલ કરો. જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. ફોર્મ ચકાસણીને સબમિટ કરો અને પછી અરજીની પ્રિન્ટ કાઢી રાખો. મિત્રો, આટલું કર્યા પછી હવે એકાદ દિવસ પછી તમારે જાણવું હોય કે અરજીની પરિસ્થિતિ કેવી છે, સ્થિતિ કેવી છે, તો મિત્રો, આઈ ખેડૂત પોર્ટલના એપ્લિકેશન સ્ટેટસ વિભાગમાં જઈને અરજી નંબર નાખીએ અને તમારી અરજીની સ્થિતિ જોઈ શકો છો. પંપ, તમે જ્યારે પણ પંપ પસંદ કરો મિત્રો, ત્યારે ધ્યાનમાં રાખવા જેવી બાબતો: એક તો તમારે બોરવેલની ઊંડાઈ કેટલી છે, પાણીની આવક કેવી છે, પંપની ક્ષમતા કેટલી છે હોર્સ પાવરમાં, પછી વીજ પુરવઠો કેવો છે અને કંપની અને વોરંટી, આ બધું ચેક કરવું જરૂરી છે. મિત્રો, પંપની જાળવણી માટે પાણીનું લેવલ નિયમિત ચકાસવું, લીકેજ ન હોવું જોઈએ, મોટર ઓવરલોડથી બચાવવી, વર્ષમાં એક વખત સર્વિસ જરૂર કરાવવી. મિત્રો, સામાન્ય પ્રશ્ન દર વખતે પૂછાતા હોય છે કે સામાન્ય ખેડૂતોને 50% અને એસસી એસટી ખેડૂતોને 60% સહાય મળે છે. અરજી આઈ ખેડૂત પોર્ટલ પરથી કરી શકાય છે. સહાય ડીબીટી દ્વારા, એટલે કે સીધી બેંક ખાતામાં આવે છે અને 5 હોર્સ પાવરથી 10 હોર્સ પાવર સુધીની સહાય જિલ્લાવાર આમાં ફેરફાર હોઈ શકે છે મિત્રો, તે તમારે જાતે જ જાણવાનું રહેશે. મિત્રો, અંતિમ વાત, બોરવેલ પંપ યોજના આજના સમયમાં પાણી મેળવવાનું એક વિશ્વસનીય અને ઉપયોગી સાધન છે. યોગ્ય દસ્તાવેજો સાથે સમયસર આઈ Ikhedut Portal પર અરજી કરીને ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ લઈ શકે છે. જો મિત્રો, આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું મિત્રો એક નવા ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી બધાને સીતારામ મિત્રો.